વિનય શેરબજારમાં ઉછાળાથી ખુશ છે. કેમ ખુશ ના હોય? તેના મ્યુચ્યુઅલ ફંડનું રિટર્ન ગ્રાફ ઝડપથી વધી રહ્યું છે. વિનય મ્યુચ્યુઅલ ફંડમાંથી પૈસા ઉપાડીને કાર ખરીદવા માંગે છે. વિનયની જેમ જો તમે પણ મ્યુચ્યુઅલ ફંડમાંથી પૈસા ઉપાડવાનું વિચારી રહ્યા છો, એટલે કે રિડમ્પશન, તો એક વાત જાણી લો કે મ્યુચ્યુઅલ ફંડમાંથી થતી કમાણી પર ટેક્સ લાગે છે. ચાલો જાણીએ કે વિવિધ પ્રકારના મ્યુચ્યુઅલ ફંડમાંથી કમાણી પર ક્યારે અને કેવી રીતે ટેક્સ લાગે છે અને છેલ્લે આપણે ટેક્સ કેવી રીતે બચાવી શકીએ તે વિશે પણ વાત કરીશું. તો મ્યુચ્યુઅલ ફંડને લાંબા ગાળે સંપત્તિ સર્જન માટે એક સારું સાધન માનવામાં આવે છે. તેમાં કરેલા રોકાણ પરનું રિટર્ન એટલે કે નફો કરના દાયરામાં આવે છે. આવકવેરા કાયદા હેઠળ તેને આવક તરીકે ગણવામાં આવે છે, જેના પર કેપિટલ ગેઇન ટેક્સ ચૂકવવો પડે છે. ટેક્સની ગણતરી ફંડના પ્રકાર અને તેમાં તમારા હોલ્ડિંગ સમયગાળા પર આધારિત છે. મ્યુચ્યુઅલ ફંડની પ્રથમ અને સૌથી મહત્વપૂર્ણ કેટેગરી ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ્સની છે. આવકવેરા કાયદા હેઠળ mutual fund યોજનાઓમાં કે જે પોતાના એસેટના પાસઠ ટકા કે તેથી વધુ હિસ્સો ભારતમાં લિસ્ટેડ કંપનીઓના ઇક્વિટી એટલે કે શેર્સમાં રોકાણ કરે છે, તેને ઇક્વિટી ઓરિએન્ટેડ મ્યુચ્યુઅલ ફંડ્સ કહેવામાં આવે છે. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં પૈસા નીકાળવાથી ઇક્વિટી એટલે કે શેરની જેમ ટેક્સ લાગે છે. ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં બાર મહિનાથી વધુ સમય માટેનું રોકાણ લોંગ ટર્મ ગણવામાં આવે છે અને આવી સ્થિતિમાં બાર મહિનાથી વધુ રોકાણ કર્યા પછી નાણાં ઉપાડવા પર long term capital gain tax વસૂલવામાં આવશે. એક નાણાકીય વર્ષમાં રૂપિયા એક લાખ સુધીના નફા પર કોઈ ટેક્સ નથી. આનાથી ઉપર જે પણ નફો થશે તેના પર દસ ટકા ટેક્સ લાગશે. જો હોલ્ડિંગનો સમયગાળો બાર મહિનાથી ઓછો હોય, એટલે કે જો રોકાણ બાર મહિનાથી ઓછા સમયમાં પાછું ખેંચવામાં આવે, તો નફાને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ગણવામાં આવશે અને તેના પર પંદર ટકાના દરે short term capital gain tax વસૂલવામાં આવશે. finance એક્ટ બે હજાર ત્રેવીસ દ્વારા mutual fund પર ટેક્સ સંબંધિત નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે અને આ પછી એક નવી કેટેગરી બનાવવામાં આવી છે અને આ કેટેગરીમાં તે તમામ mutual fund સ્કીમ્સનો સમાવેશ થાય છે જેનું ભારતીય કંપનીઓની ઇક્વિટીમાં રોકાણ પાંત્રીસ ટકાથી ઓછું છે. આમાં debt mutual funds, gold silver mutual fund, વિદેશી mutual fund સ્કીમ્સ અને વિદેશી કંપનીઓના શેરમાં રોકાણ કરતી ભારતીય mutual fund સ્કીમ્સ સામેલ છે. આવી યોજનાઓ મુખ્યત્વે બોન્ડ્સ, ડિબેન્ચર્સ અને અન્ય ફિક્સ ઇન્કમ સિક્યુરિટીઝમાં રોકાણ કરે છે. પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ અથવા તે પછી તમે આ mutual fund સ્કીમ્સમાં રોકાણ કર્યું હોય અથવા જો તમે વધુ રોકાણ કરવાના છો, તો પછી હોલ્ડિંગ પીરિયડ ગમે તે હોય, તેનાથી થતા નફાને શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન ગણવામાં આવશે, જે તમારી આવકમાં ઉમેરાશે. તમારી ઇન્કમ જે સ્લેબમાં આવશે તે રેટથી ટેક્સ વસૂલાશે.
જો ડેટ મ્યુચ્યુઅલ ફંડમાં તમારું રોકાણ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ અથવા તે પહેલાંનું છે, તો તમને ઇન્ડેક્સેશનનો લાભ મળતો રહેશે. અને આ કન્ડિશનમાં ડેટ ફંડના યુનિટને છત્રીસ મહિનાથી વધુ સમય સુધી રાખ્યા પછી વેચો છો, તો તમને ઇન્ડેક્સેશન બેનિફિટ પછી નફા પર વીસ ટકા long term capital gain tax લાગશે. ઇન્ડેક્સેશન ટેક્સ જવાબદારી ઘટાડવામાં મદદ કરે છે. જો છત્રીસ મહિના પહેલા વેચવામાં આવે તો short term capital gain tax લાગુ થશે અને ટેક્સ સ્લેબ પ્રમાણે નફા પર ટેક્સ લાગશે. આવી તમામ મ્યુચ્યુઅલ ફંડ સ્કીમ્સ જેમનું ભારતીય કંપનીઓની ઇક્વિટીમાં રોકાણ પાંત્રીસ ટકાથી વધુ પરંતુ પાંસઠ ટકાથી ઓછું છે, તે ત્રીજી કેટેગરીમાં આવે છે. કેટલાક હાઇબ્રિડ ફંડ આમાં આવે છે. જો તમે આ સ્કીમ્સમાં છત્રીસ મહિનાથી વધુ રોકાણ કરો છો, તો તેને લોંગ ટર્મ ગણવામાં આવશે અને ઇન્ડેક્સેશન બેનિફિટ પછી નફા પર વીસ ટકા ટેક્સ લાગશે. જો શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન હશે તો તેને રેગ્યુલર ઇન્કમ તરીકે ગણવામાં આવશે અને સ્લેબ રેટ મુજબ ટેક્સ લાગશે. આ તો થઈ મ્યુચ્યુઅલ ફંડ્સ પર ટેક્સની વાત. જો તમે વિનયની જેમ મ્યુચ્યુઅલ ફંડમાંથી પૈસા ઉપાડવાનું વિચારી રહ્યા છો, તો જાણી લો ટેક્સ બચાવવાનો મંત્ર. સેક્શન ફિફ્ટી ફોર એફ હેઠળ ઘર ખરીદીને long term capital gain tax બચાવી શકાય છે. આ માટે તમારે માત્ર નફો જ નહીં, પરંતુ ફંડના યુનિટ વેચવાથી મળેલી સંપૂર્ણ રકમનું રોકાણ કરવું પડશે. તમારે બે વર્ષની અંદર ઘર ખરીદવું પડશે અથવા તો ત્રણ વર્ષમાં ઘર બનાવવું પડશે. સેક્શન ફિફ્ટી ફોર એફ હેઠળ દસ કરોડ રૂપિયા સુધીના કેપિટલ ગેઇન પર જ ટેક્સ બચશે. તેનાથી ઉપરના નફા પર ટેક્સ ચૂકવવો પડશે.